અલ્યા, અમને કોઈ સંસેડે તો ચડીને.
હલો, હા, કેટલે રહ્યા? અલા યાર, આવી જાઓ, ગોટા બોટાની તૈયારી છે, બધી તૈયારી થઈ ગઈ છે. હા હા, અરે ફર્સ્ટ નંબર બનાવું ગોટા યાર તમારા માટે યાર. હા હા હા, કઢીએ બનાવું યાર. હા હા હા, આવો તમે આવો, શાંતિથી આવો. એ હા, આ મહેમાન આવે છે અને ગોટા બનાવવા પડશે મારા. ગોટા મસ્ત બનાવવા પડશે, થોડા મરચા બરચા નાખું મહેમાનોને અને ખબર પડે કે મહેમાન ગતિ ગયા એટલા બનાયા. હા,
હેડ તો પેલા ફૂલજીને ઘેર છે તો ફૂલજી શું કરતો હશે લા? અરે હેડ ભેગો થતો જોઈએ એના.
હા, વળી ચોથી આવી ગયો આ પેટાળો. બોલો ના, ભોલુ રામ ભજીયા બનાવું, મહેમાન આવવા ને એટલા.
અલા ફૂલજી શું કરે એલા? અલા ભજીયા બનાવે?
ઓવા.
અલા જોરદાર ભજીયા બનાવેલા. એક કામ કર, તારા કોઈ મદદની જરૂર છે?
તારા ના, માં તો કોઈ મદદની જરૂર નહીં.
અરે મને આવડે, હું જોરદાર બનાવીશ લા. હે અલા ફૂલજી, કોણ મહેમાન આવે છે તાર ઘેર?
મારી માસી આવે. હા, ઓવા.
માસી આવે છે? તને ખબર છે હું ગોટાનો એક નંબરનો કારીગર છું લા.
એટલે યાર મારા કારીગર નહીં જોતો યાર.
તો તને કઢી બનાવતા આવડે છે?
મારું હારું કઢી તો નહીં આવડતી, પણ ભજીયા તો મને આવડે. હા, કઢી માટે મને બિહાર રાખવો પડશે, એવું કરવું પડશે.
આ તો હું કઢી મસ્ત બનાવીશ લા.
કઢી આવડે?
અરે જોરદાર મને આવડે કઢી લા.
હા, તો મદદ કરે ભોલુ રામ તારા.
હા તે કરાવી દઉં હાલ, મારે કઢી મસ્ત બનાવું તો.
હા,
કોથમીર, મરચાં ને બેસન ને બધું લાવ્યો છે ને?
બધું લાવ્યો છો. આ બધું લાવ્યો છો, આ તેલ બેલ બધું લાવ્યો, બધું લાવ્યો હું.
બધું આ બધું લાવ્યો મારું તેલ બેલ મસાલા બસાલા બધું લાવ્યો. હા તો હેડ મદદ કરું હો.
હા, બધું લાવેલો હું, બધું છે અંદર, અંદર હશે જો ભોલુ રામ.
અરે લેબડા પત્તા લાવ્યો તો લા કઢી નાખવા ચો યાર. અલા શું લાવ્યો?
લેબડો ભોલુ રામ,
અલા આ તો કડવો લેબડો છે. આ કઢી તારે કડવી બનાવી મહેમાનને ખવડાવીશ?
આ કડવો લેબડો. હા, લા યાર, તા પછી કયો લેબડો જોવો તાર?
ઓવા. અલા નાખી દેવાના. અલા હું પેલો મેઠો લેબડો લાવવાનો હતો.
મેઠો લેબડો.
અલા પડ્યો હશે, આલ્યો જશે તને. આ રહ્યો છો
એટલે આ તા પેલા છે ને પેલો ભરી આલો તારે,
આ મેઠો લેબડો. આ કઢી નાખે ને તો સ્વાદ આવે, અલા સુગંધે આવે.
એવું હોય
ઓવા. અલા મરચા સમાર્યા કે સમાર્યા?
બધું સમારી દીધું
અલા થોડા મરચા વધારે લાગે, ચીખા લાગે, હારા લાગે લા.
અંદર મોડ્યા.
અલે નાખ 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 તું તાર, મહેમાન ખુશ થઈ જશે લા.
એટલે પછી બહુ પછી તીખા થાય પછી.
અલા ચીખા તો એ મજા આવે તલા.
પેલા ભોલુરામ તું તો કે હું મદદ કરું, મદદ તો કરાવતો નહીં.
અરે મદદ કરું, તું કાપતો ખરા પેલા.
આ મસાલો તો ઉડા.
લા, બેસન તો જોરદાર લાવ્યો તું તો યાર. પટેલ સુપર મસાલેદાર ગોટા બેસન, વાહ, ISI number વાળું લાવ્યો. માવડો જબરો હો, મહેમાનના હાચવા હારા તું હો.
મહેમાનો તો હાચવા જ પડે ને.
હા હો.
ગમે તે અમારા માસી હે.
હારું હારું.
તમે યાર વાતો બાતો ઓછી કરાવો, મદદ કરાવો. તમે મદદ કરાવવા તો વાતો કરાવવા આયા હો.
અલા મદદ કરાવ ઉપર પેલા તું તપેલું તો લાય, હું તો કઢી બનાવીશ લા.
એવું હે?
જબરી કઢી બનાવી, પેલા તપેલું લાય.
કઢી બનાવે, આ બટાકા બટાકા સોલવાના.
એ તો બટાકાના પછી છેલ્લે બનાવવાના, એ નાના છોકરાઓ માટે હોય લા.
એવું હે?
ઓવો.
તો અલ્યા આ કઢી માટે ચમચો રે.
હા બસ, આ તપેલી પેલા તો પેલા બેસનનો ઘોળ બનાવવો પડશે ને.
બેસન બનાવવાનું, હા.
હા, કઢી તો મારા જેવી એક નંબર કોઈ ના બનાવેલા.
શું વાત છે!
તાર
આમ સ્વાદ લાવો છો હો.
અરે જોરદાર સ્વાદ આવશે લા.
હા એમ. લા ભોલુરામ.
હા.
લોટો તો ભલ લાવો.
અલા યાર, તું છો મને ઊભો કરાય.
અલા યાર.
ભરલો ભરલો, પણ હું ભજીયા ખાઈશ હો.
હા, ભજીયા ખવડાય.
હા.
પણ કઢી નહીં પીવા દઉં.
કઢી તો બને તો હું પીશ જ લા.
કઢી પીવી પડશે.
ઓવો.
આ તો કઢી પીવાની વાત કરે, એક તો ભજીયા ખવડાવું કે કઢીએ પી, હવે કેવું લાગે?
જો મારી વાત તો બોલ, કઢી બનાવશે કોણ?
ભોલુરામ, તમારે બનાવવાની.
હા તો પછી હું તો પીશ જ.
તો ભજીયા હું બનાવું.
હા.
બરોબર.
બરોબર.
સાચી બનાવો કઢી વાવ.
અરે જોરદાર.
બસ.
મજા આવી જાય, તબિયત ખુશ થઈ જશે મહેમાનની તારીને બધાની.
હે? તાર ભાઈ.
હા.
એમ આ મોસી ઉડાડું.
લાય પેલું ચક્કુ લાવજે, આ કાપુ. લે લે, કાપજે. મોખો ઉડા તું, મોખો ઉડા. અલા કઢી તો એવી બનાવું ને તબિયત બગડી જાય એવી કઢી બનાવું લાવું.
આ તબિયત નહીં બગાડવાની, મારી માસી પછી ખુશ થઈ જાવ જો.
અલા ખુશ થાય એટલે અલા તબિયત બગડી ના જાય, તબિયત સુધરી જાય આમ, તબિયત ખુશ થઈ જાય એવી કઢી બનાવું જો.
હા, યાર. ભોલુરામ તો કે તબિયત બગાડવાની વાત કરે.
અરે જો, આ જો કેવા, જો ભાડાના ભડાકા જોઈ લેજો તું. આ જો જો કેવો બેસનનો ઘોળ બનાવું, જો આમ જો દેખાય ને?
હા, ભોલુરામ હો, દેખાય તો ખરી હો.
જબરું દેખાય ને એમ તારા.
ના ભોલુરામ, ત્યાં આગળ ભજીયા લારી કરી હોય તો આપણે બીજે લાય.
હા? અલા બેલના ભાઈ, પેલા મહેમાનના હાથ ચડવાનું કર ને પછી આપણે વિચારીશું.
સારું.
ભજીયા લારીનું બરોબર. અલા ફૂલજી, મહેમાન કેટલા રહેલા?
ના ભોલુરામ, મહેમાનને ફોન કર્યો તો હમણાં કે કલાક જેવું થશે.
અલા પાલા ખારો ધોજે, નકર રેત આવશે લેકલી.
ના ના, જો મસ્ત ધોવું ભોલુરામ.
જો હું આદુ લહણ મરચા કેવા ખોંડું.
એવું હે ને?
ખચ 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 ખચ. જો કેવા ઝેડા થઈ ગયા.
અલા ભોલુરામ, હાથ બાથ ધોયા હા?
હા. અલા ધોઈ ના આવ્યો તો લા હાથ તો.
અલા આ બુસોટી બોય તો ચલાવો કે મેલ અંદર પડશે યાર.
અલા તું ચડાય કે બોય? લે અલા તું બોય ચડાય યાર.
તારે યાર
લે હા, એ તારી સાચી વાત હો. લે બોય ચડાય ભાઈ.
એક તો આ ભોલુરામ તો યાર અડધું અડધું કામ કરે, એ મજા આવતી રહી મને.
અલા પણ બોય તો ચડાવી પડે કે ના ચડાય મને શી ખબર યાર તું. બાકી જો ગોટા બોટા હું બનાવું એ જબરા બનાવું, તને ખબર ના કહી દઉં પાછો.
મારે એટલું કામ ઓછું થઈ ગયું, ભોલુરામ આવી ગયા.
હા, તારું કોમ થઈ ગયું ને મારું કોમ થઈ ગયું. લા મોમે મારા ડોસી ઘેર નથી સમજે, મારું કોમ થઈ ગયું. ભલે થોડું મહેનત તો કરવી પડે.
ભોલુરામ તપેલી મેકવાની હે?
અલા તાવડી મેકવાની, તપેલી ના મેકવાની હોય.
તાવડી મેકી દઉં?
ઓવા.
અલા ભોલુરામ, તાવડી તો મેકી પણ તેલ વેલ તો ભૂલી ગયો હું.
ઓ અલા આ તેલ પેલા અલા લીલી સતાવડી પછી તેલ લેજે.
એ તો હુકાઈ જશે.
હા, હાચવીને તેલ લેજે, ઢોળતો બોલતો નહીં.
ના ના નહીં ઢોળું.
કેમ હું મુખા ભાવનું તેલ છે, 2 રૂપિયા કિલો લાવ્યો છું. અલા એ પેલી થેલી અંદર નાખી દેજે.
ભોલુરામ આમાં નાખી દઉં?
અલા એના અંદર નહીં, ચૂલામાં નાખી એટલે હળગી જાય.
અલા સ્વાદ સારો આવે.
અલા મેલના તું ચૂલામાં નાખ કઈ યાર.
ચૂલામાં નાખી દઉં તઈ.
આ ફૂલજી તો કઈ ખબર જ પડતી નહીં. સીધા ભજીયા બનાવ બેઠો, કુંકો બનાવ બેઠો.
અલા ભોલુરામ, આ તો તે હું તો બહેણી લાવતો તો, પણ આ તો ઠેલીમાં લાવ્યો તેલ.
તાર થેલીમાં જ લાવવું પડે ને, સમજો ને. અલા લગાડ તો ખરા હળગા
અલા ભોલુરામ લાગે હ.
લાગે છે ને? હાલ લગાડ લગાડ.
હા, આ માર માસીએ ચાલો આવશે હજુ.
આવશે આવશે. લા મેલ ને. આ બીજી બોય ના ચડાઈ છેવટે મારી.
અલા ભોલુરામ બધું ના કરી આલવાનું હોય.
હા વેટ ચાલશે.
અલ્યા આ તો માસીએ ગોટા બનાવે છે ભાઈએ, આ તો કે ખેતરમાં ગોટા ખાવા આવજો કે એ કેવા બનાવે જોવા પડશે, કારણ કે ગોટાના પ્રખ્યાત છે પાછો.
ભોલુરામ
હા
અલ્યા ફૂલજી,
તેલ તો પીઓ. એ આવો આવો માસી, આવો આવો.
એ આવો. આ મહેમાન, આ તમારા માસી?
હા, આ મારા માસી છે.
હા આવો,
આવો આવો આવો.
મજામાં નો?
હા મજામાં. આ ફૂલજી ભજીયા કરીને ભજીયા બનાવવા બેઠો છું યાર.
એવું છે એમ?
ઓવા બે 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 ખાટલા
બેહો ખાટલા બેહો, હું પોણી પોણી લાવું.
એટલે આ ફૂલજી
હા
હું તો બજાર કરી યાર.
લા હારો યાર.
અલ્યા પેલા જમણવારમાં ખબર છે થાળીઓ ભરી ભરીને ગોટા મારા માટે બનાવે એના માટે બનાવ્યા.
ના ના માસી તમારા બોલે. આ તો એ તો કશું ને, આ તો કઢી નથી આવડતી ને, એટલે કઢી માટે બે હાલ રાખ્યો મેં.
વાર રાખજો પાછો મારી વાતો પર.
હા
ગોટા બનાવે ને પહેલાં બનાવી નકર કોઈ ભાળશું નહીં આપણે બે.
હા, પેલા તને ખવડાવે ગોટા. હા હા
હા હા, જવું છે બે બે તું
બે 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 જો.
બે હો.
અરે શું ઘસપસ કરતા હતા યાર?
એ તો બધી અમારી વાતો, તમારે શું જોવાનું?
એ તો અમારે ખાનગી વાતો હતી બધી.
હારું હારું જો.
અહીં બેહું કે?
એટલે આ ખાટલા બેહવું તું ને.
ખાટલા બે, ઓય બે, ઓય બે, ઓય બે.
હા તો હવે બેહો.
હું બેહો કે તમે
આ જોતા જો, જોવો સર, જો ભોલુરામ છે ગોટા બનાવે છે, જો.
હા બેહો.
ગોટા બનાવો છો ને આમ સારા
હોવ,
હા, હું કઢી બનાવીને આવું.
બનાવજો પાછા.
જોરદાર. હા, કઢી ઉકાળજો બરોબર હો.
હા હા.
હા,
મસર તો ઉડાડો યાર થોડા હોય.
તમે શું કરવા આયા? મહેમાન ઉડાડો કઈ યાર?
એટલે મસર ઉડાડે થોડા હોય આ છે.
ગોટા ખાવા આવ્યા છો?
હા, તમારે અહીંયા બોલતા આવડતું નહીં, મહેમાનને મસર ઉડાડો બોલાયા છો.
ના ના, કશો વાંધો નહીં. બેહો બેહો તમે ત્યાં શાંતિથી.
તાણે મહેમાન તો સેવા કરવાની હોય.
આ શું છે, ચોમાસું કોને એટલે મસોરો બહુ આવે યાર.
તમે તમારા ઘેર આવજો, ખબર પડે તમને. એ કે મસર ઉડાડવા તો કહેજો ને.
સારું સારું,
તાણી પાસે આ ઉડાડો બરાબર આમ.
ઉડાડું છું જો.
તાણે તો આટલા મસર ના રહેવું જુઓ.
એક નહીં રહ્યા ને મસર જો.
કાવાળા આ મારો ભાઈ છે બરોબર, ફૂલજી, ખબર છે ને તમને?
હા, એ મને ખબર તમારો હક્કો માસી.
હા, એને કેટલો પ્રેમ ભાવ છે, તાણે બોલાવે છે મને હોય.
હા, તો સાચી વાત છે હો.
તાર તમે એકલા મસરવાળા ખવડાવવાના છે મને તાણી પાસે?
ના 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 ના, આ તો મારી વાત હોભળો, ફૂલની જોડે મારું કોમ થઈ જાય ભજીયાનું.
કેવું? મારી વાત સાંભળો, ભજીયાનું તો જો હું મહેમાન કહેવાઉં, મહેમાન પહેલાં ખાય, ખાય કે ના ખાય?
હા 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 હા,
એ તમારે તો પછી શાંતિથી ખાવાનું. પણ મેં મારે
એ તો એક કોમ કરીશ, હું ચાખીને જ પાર પાડી દઈશ.
ના ના ચાખવા નહીં તો હું ચાખી લે.
અરે હું ચાખી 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 ચાખીને મેકીશ, સબરીના જેમ.
ના ના, એ તો મને ખબર. ના ના, એવો ધંધો નહીં કરવો આપણે. તમ તાર શાંતિ, હું માજો જવાનું છે બરોબર, ઘેર કોમ છે.
હા
એટલે આ પહેલાં બે દિવસ ઘોણા ઉતરે એટલે પેલા મહેમાનનું પટાવો યાર.
બરોબર, હા એમ કરજો.
હા, આ તો બહુ પ્રેમ ભાવ હતો એટલે આવ્યો છું મારા ભાઈનો.
બરોબર બરોબર બરોબર.
હો,
સારું સારું, તો હું કપડો કઢીનો વઘાર મૂકી દઉં.
અલા ભોલુરામ,
હા તો મિલો જ
હા,
આ તેલ ઉકળી ગયું યાર.
અલા એ પેલા કઢીનો વઘાર મને મૂકવા દે. તું તો ચો જતો રહ્યો શી ખબર.
હા તો લા, હું કઢી ઉકાળતો હતો યાર.
અલા તને કઢી ઉકાળવા પેલા કઢીનો વઘાર કરવાનો તો યાર.
એટલે પેલું તેલ ઠરી જાય યાર, લાકડા બાકડા મેલો કે તાણે શું કરો તમે?
ઓય વઘારો હો.
હું ખાલી વઘાર તો મેકવા દે મને.
તો આ લાકડા તો વેકવા તો થોડા.
લે ફૂલ,
અરે નહીં મેકવા, પછી ગોટા શાંતિથી બનાવીએ શીલા.
એ
હા તો વંશી લાવું હો રે ભોલુરામ.
હા,
તમારે બનાવો, તમારે બનાવો, ફૂલજી બનાવશે
ગોટા હું બનાવીશ ને કઢી હું બનાવીશ, તમારા ફૂલજીને ખાવાના.
હા ભોલુરામ,
એવું છે એમ?
અને હું તો ખાલી ચાખીશ જ.
હા ભોલુરામ, આ
ના ચાખવાનું પછી.
હા હા, બરોબર બરોબર.
વંશી વાત તો પછી કરો.
હા, એ સારું કર્યું તું ફોંસી લાવ્યો.
તાળા તમે તો વાતો જ પાર લાવતા રહી યાર.
હા, મોસી લુખા વગર લઈને હેડો આવ્યો, શી ખબર. મહેમાન એક કોમ કરો, આ પેલો તાસમાં પાણી ઢોળતા હો.
હા,
મારે પેલું ભારે શરીર કરે એટલે ઉઠીને એક તો ઢોળતા હો, ઢોળતા હો ગયા.
એટલે આ બધું કરવા આવ્યા છું અમે હોય.
અરે ઢોળતા હો ને યાર, એમાં કોઈ જોતું નહીં.
બસ શરીર ઉતારો કે થોડું કોમ બમ કરો. આ ગોટા બોટા ખાઈ ગઈને ગોટા જેવા થઈ ગયા છો યાર.
અરે હું તો ખાલી ચાખું જ છું યાર.
તાણે તાણે શું ને આ મહેમાનને કરવાનું સારું લાગતું હોય યાર.
હા, રેડિયો રેડિયો.
તાણે યાર કેવા કહેવાય બોલો, મહેમાનને કોમ કરાવડાવે. અને આ જાડીઓ છે ને બધા બધા ગોટા ખાઈ જવાનો છે, મને એવું લાગે છે. આ પાણી રેડાયું મને લાગે એ જ કોમ કરશે. હા શું?
અલા ભોલુરામ, પેલો થાસ દેવાનો તો. લે એ માસી,
હા રે તાસ અભ્યાર એટલે.
હા હા,
ના એક કામ કરો ને યાર, તમે ઘડી વાર રાખો, હું થાસ જોઈને આવું.
શું?
આ કઢી ઊભા રાખો ના.
હવાર રાખું ઘડી ની?
ઓવા.
એટલે આ તો આયા તો મળવા બિહાડે દળવા. ખરેખર મારા ગોટા વસૂલ કરી નાખ્યા આ લોકો.
આ કઢી ઉભરાય નહીં માસી.
અરે રહી ફૂટી કે ના ફૂટી? ફૂટી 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 લા. હા જો તડ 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 તડ. હા જો ફૂટી. હવે આ ધોણા નાખી દઉં. એક કામ કરું, ધોણા નહીં, પેલા મરચો નાખવા દઉં. મરચો મરચો અને પત્તા બધું નાખવા દઉં. હા જો તડ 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 બોલ્યું ને. હા જો જો જબરું બોલ્યું. આ જીરું નાખવા દે અંદર. હા જો જીરું નાખ્યું. આ આ ધોણા જો હવે આ તો ફૂલજી ને ફૂલજીનો માસે બે ખુશ ખુશાલ થઈ જાય. આ સુગંધી ચેવી આવેલા
હે ભોલુરામ,
કઢીના મસાલા સુગંધી ચેવી આવી,
ના ભોલુરામ હારી આવી સુગંધી તો તાણ.
જોરદાર આવી ને એમ તારા. લે હવે એક કામ કર, એ આ કઢીનો મસાલો રેડ દેજા.
એટલે કઢી મેળવું તો તપેલી મેળવું?
તપેલી કઢીની તપેલી રેડ દે લા.
તપેલીમાં.
હા કઢી છે એ તપેલી રેડ દે.
હા
મોટું નાખી દો આમ.
લે ફૂલજી હેડો કે યાર. લો તમે ભણાવો યાર, હું તો તાપે મરી ગયો. મહેમાન ના આબરૂ કરવાનું તાણે યાર તાપે તાપ કરી નાખ્યો યાર.
લા યાર માસીએ તમે તો હાવ કે
આ તો મળવા બિહારે દળવા.
આ મોટું તપેલું લીધું તો સારું હતું.
લા એ ફૂલજી વઘાર કર્યો?
વઘાર કર્યો પણ તપેલું મોટું લીધું તો સારું હતું બોલું.
અલા કોથમીર નાખજે, લે કોથમીર નાખ. અલા તપેલું આવડું તો બહુ થઈ ગયા તો આખા બાજવણના પોકા 50 માણસની કઢી ગયા તો. હા જો કે ખટકાય. આ જો કેવી કઢી બની. વાહ વાહ કઢી વાહ.
હા ભોલુરામ, તમે તો મને શીખવાડી દીધું, કઢી બનાવતી શીખવાડ્યું.
હા હવે તારે મારી જરૂર નહીં પડે હો.
હા એ સાચી વાત.
પણ મહેમાન આવે ને તો મને બોલાવજે કઢી બનાવવા.
એ સારું હો બોલું રામ.
હા હા ગોટા બનાવ બનાવ બનાવું.
પેલા ગોટા બનાવજે, ગોટા ગોટા.
અલા મહેમાન, અલા થોડા હેઠા લેતા હો ને યાર, આ થોડા ઓછા પડશે યાર. યાર અલા ગોટા ઘણા બના.
એટલે પણ શું લેવા હતા અમને બોલાવા હતા મહેમાન ગતિ તાણે પછી.
અલા લેતા આવો યાર, આવું લેતા આવો લેતા આવો.
અરે હવે તો ભાઈ મહેમાનો વળી કોમ કરાવતા હશે, ઘણા લેતા આવો.
અરે હેઠા જ લાવવા બીજું કોઈ આ પાછળ જ પડ્યા, લેતા આવો યાર.
અરે મારે તો નહીં લાવવા.
અરે લેતા આવો લેતા આવો ને.
હું તમને હેડવા મોડે ઘેર, મારે તો નહીં ખાવા ગોટા.
અરે બેહો બેહો યાર, આ ગોટા બનાવ્યા તમારા માટે જેટલો 300 રૂપિયા ખર્ચો કર્યો છે યાર.
તાણી પછી યાર. એટલે ભાઈ 100 ગરમ બજારમાં લઈ ખાઈ લીધા તો સારું હતું. પેલી કઢી બણ
અરે પણ પેલા તો 100 ગ્રામ ખાવા તો સીધા ભરીને પેટ ભરીને ખાવાના છે.
હું નહીં કરવાનું તાર હળગાવો હળગાવો. હું તો આ બેઠો મહેમાન એટલે મહેમાન ચમ તાણી પછી.
સારું હેડો બેહો તારો, આ જેટલા છે એટલા પાર પાડું તારે હેડો.
આ તો ઘરના હતા એટલે કોમ કર્યું મેં.
સારું હેડો.
લા ભોલુરામ શું કર્યું?
અલા ફૂલજી લાકડા લાખ લાકડા લાખ લાકડા લાખ.
લા ભોલુરામ તું તો યાર લાકડા મારે નાખવાના બધું.
અલા લાકડા જ નાખવા પડે ને.
મારે મારે માસીએ કીધું હોય તો કરી આલો.
અલા, તારો માસી તો કશું કરતો નતો લા.
કશું કર્યું નહીં.
અલા અલા, રીહમણો એક નંબરનો લા.
એટલે અભણ ગયું ભાઈ. એટલે યાર, તે મને કોમ કરવા બોલાવે છું.
લા, માસી બે ડબલા કીધું હશે ભૂલ.
એટલે ભાઈ, ગોટા ખવડાવ આવી તો ના ખવડાવ તો રેપ જેપ થઈ ગયો યાર તાણે વાત.
શું થઈ ગયું હતું?
હા, ઘેર એસી સિવાય રહેતો નહીં તું.
ના યાર, ખોટું લાગી ગયું તને યાર.
એટલે ભાઈ, હું મસર ઉડાવશો કે નહીં? પછી એમને દે દે કરો છો.
મારા પાટણની બધે ચર્ચા.